તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે કાલુપુર બજારમાં, શાકભાજી બજારમાં. તો સાંજ પડી ગઈ છે આજે તો. અને જો અત્યારે જઈએ છે, હવે શાકભાજી લેવાનું છે, ફ્રૂટ લેવાનું છે, બધી વસ્તુ લેવાની છે આજે તો. શું ભાવ ચાલે એ તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ટમેટા છે ચાલીસ રૂપિયા કિલો અને ત્રીસ રૂપિયા કિલો છે. ટમેટા લઈ લીધા અને આ છે ચાલીસ રૂપિયા. બટાકા છે સાઠ રૂપિયાના અઢી કિલો અને આ બટાકા પચાસ રૂપિયાના અઢી કિલો. ડુંગળી શું ભાવ છે ભૈયા? સાઠ રૂપિયાની અઢી કિલો. નાની બટાકી
ચાલીસ રૂપિયા.
ચાલીસની અઢી કિલો. અત્યારે આવી ગયા છે ના ના શાક માર્કેટમાં બટાકા લઈએ.
ડુંગળી લેવાની છે? નહીં આવે બટાકી?
સાઠ રૂપિયાના અઢી કિલો છે. અને કોબી મસ્ત છે. જીંજરા છે પચાસ રૂપિયા કિલો, આ તુવેર ચાલીસ રૂપિયા, રવૈયા પચાસ રૂપિયા અને આ લીલા વટાણા છે ત્રીસ રૂપિયા કિલો.
ચણા સાઠ રૂપિયા આપવા પડે છે.
અને આ વાલોડ છે જો વીસ રૂપિયાની કિલો.
એટલે ભીંડો છે ને બી વાળો નહીં માંગતા અમે.
અને આ ભીંડા છે સાઠ રૂપિયાની કિલો. આ ભુટ્ટા છે ચાલીસ રૂપિયા છે, ચાલીસ રૂપિયા કિલો.
હળદર તમારી છે?
ટીંડોળા છે, આ ટીંડોળા પચાસ રૂપિયા કિલો.
હળદર લેવા
તો અત્યારે રાત થઈ ગઈ ને એટલે અમુક જ પાછળ તો શાકભાજીવાળા હોય, બાકી બધા જતા રહ્યા હોય. સવારના આવીએ ને બપોરના તો બધી આખી બજાર ભરેલી હોય શાકભાજીની. આ ત્રીસ રૂપિયા કિલો હલવાના પેટે છે ચાલીસ રૂપિયા કિલો છે. બીટ છે ચાલીસ રૂપિયા છે, વીસ રૂપિયા કિલો.
નહીં નહીં નહીં.
આ કોબી છે, મેં તો પહેલી વખત જોઈ આવી કોબી, ચાલીસ રૂપિયા કિલો. મેં દસ રૂપિયાનો જુડો છે અને મેથી પણ દસ રૂપિયાની. પેલી ચોરી છે વીસ રૂપિયાની કિલો. નથી. દૂધી શું ભાવ છે ભૈયા? દૂધી દૂધી વીસ રૂપિયા. રવૈયા રવૈયા ચાલીસ. અને આ રવૈયા ચાલીસ, આ પણ ચાલીસ. શાકભાજી છે જો, સરસ મેથી છે દસ રૂપિયાની ગળી, પાલક છે દસ રૂપિયાની. સરસ લીલા શાકભાજી આવે છે જો. ધાણા ફુદીનો દસની બે ગળી છે. ટ્રાફિક જામ થઈ ગઈ. તો વટાણા વીસ રૂપિયાના કિલો છે અને ગાજર પણ વીસ રૂપિયા છે, ચાલીસ રૂપિયા કિલો. કદ્દુ પચાસ રૂપિયા કિલો. ચીપડા બધું શાકભાજી આવે છે મસ્ત મસ્ત. અત્યારે બજારમાં ટ્રાફિક તો હોય.
લે.
અત્યારે કોથમીર, ફુદીનો, મેથી, લીલા શાકભાજીની બહુ જ આવક છે. જો મૂળા એ છે સરસ મજાના, સરસ મજાના છે, વીસ રૂપિયાના કિલો, એકદમ સરસ છે. જો મરચા છે એસી રૂપિયાના કિલો.
વીસ રૂપિયાના મોંઘું થઈ ગયું.
અને આ મરચા આ આપી દો. આદુ છે એસી રૂપિયા કિલો નાનું. અને મોટું આદુ ભૈયા સો રૂપિયા કિલો મોટું આદુ જો. અને લીંબુ ચાલીસ રૂપિયા કિલો, સરસ મજાનું. અને આ ફુદીનો આટલો મોટો વીસ રૂપિયાની વળી, સાઠ રૂપિયાના કિલો. ટ્રાફિક જામ થઈ ગયો અહીંયા. અને અહીંયા કરિયાણાની દુકાન છે. અને જો આટલું બધું શાક માર્કેટમાં દુકાને આવ્યા. આ ભૂંગળા કોઈ પણ સાઠ રૂપિયાના કિલો. અને આ પાપડ પચાસ રૂપિયાનું પેકેટ છે. આ પાપડ એકદમ સરસ આવે છે. જો કેટલી બધી આવક છે.
અને તો મસ્ત ફુદીનો
હવે આવી ગયો ફ્રૂટ
આ રહ્યું
વીસ રૂપિયા કિલો. ફળ છે એસી રૂપિયાના કિલો છે, સાઠ રૂપિયા. અને આ છે પચાસ રૂપિયા. એ છે પચાસ રૂપિયાની બે.
દસ છે.
કીવી છે સો રૂપિયાની છ. જામફળ. જો અહીંયા છે ઘઉં અને ચોખા હોલસેલ બજાર.
કેટલા વાયગા કેટલા?
અહીંયાની દાળ છે સો રૂપિયા કિલો. આગુન છે બસો ચાલીસ રૂપિયા, બસો ચાલીસ રૂપિયા કિલો, ત્રણસો વીસ, બધા અલગ અલગ ભાવ છે ગુંદ.
ખજૂરમાં કયો સારો?
તો અત્યારે આવ્યા છે ડ્રાયફ્રૂટની દુકાને ડ્રાયફ્રૂટ લેવા માટે. અને એક બેનની કમેન્ટ આવી હતી, કોકમના ફૂલનો ભાવ પૂછજો.
અંજીર તો હમણાં જ ગયા હતા, પડ્યા છે.
તો કોકમના ફૂલ છે છસો રૂપિયા કિલો.
છસો રૂપિયા કિલો.
બતાવે જ પણ એ બીજી દુકાને છે ને એટલે. ફલ છે એકસો પચાસ રૂપિયા કિલો.
આ ડબ્બા છે ને આજે રોસ્ટેડ હેલ્ધી બધું મિક્સ આવે તો
બધું ડ્રાયફ્રૂટ ને બધું મળી જાય. ખરીદી કરી લીધી અમે, ડ્રાય પણ લઈ લીધી.
એ ખજૂરી આ કાજુ છે ને દુકાન.
મિક્સમાં ડ્રાયફ્રૂટ.
શું ભાવ છે ભૈયા?
આ બસો રૂપિયાનો અઢીસો.
હા, બસો રૂપિયાનો અઢીસો જો આવે.
તો મિત્રો, અહીંયા કાલુપુરમાં કાલુપુર ડ્રાયફ્રૂટ માર્કેટની અંદર ક્રિષ્ના ડ્રાયફ્રૂટ્સ કરીને શોપ છે. ત્યાં મિત્રો દરેક વસ્તુઓ તમને રિઝનેબલ રેટ ઉપર મળી જવાની છે. એ આપે છે કાજુ તમારે જોઈએ તો, ડ્રાયફ્રૂટ જોઈએ તો બધું હોલસેલમાં મળશે.
અને છૂટા કે પેકિંગ મળે છે એમ.
હોલસેલ રિટેલ બંને મળશે. હોલસેલના ભાવમાં રિટેલ બી મળી જશે મિત્રો. અને તમે જો શોપિંગ મોલમાંથી ને એમાંથી ખરીદી કરતા તો સો ટકા અહીંયા ભાવમાં ફરક પડશે.
આ અમારું ડ્રાયફ્રૂટની દુકાને આવ્યા હતા ખરીદી કરવા, ક્રિષ્ના માર્કેટિંગ દુકાનમાં, અને ખરીદી કરી લીધી છે. તો દિનેશ બિલ પેમેન્ટ કરે છે અને હવે એક લેવાની છે ખાંડ, તો ખાંડ લઈને પછી જઈશું ઘરે. ઘરે જઈને રસોઈ પણ બનાવવાની છે. જો સાંજ પડી ગઈ ને એટલે અમુક દુકાનો તો બંધ થઈ ગઈ, અમુક દુકાનો ખુલ્લી છે. આગળ જ છે કઠોળની દુકાન. કઠોળ બધી દાળ લેવાની હતી. દાળ બધી આ ભાવ છે, અલગ અલગ ભાવની છે. ખાંડ લેવા આવ્યા અને બધો ગોળે મળી જાય છે, સાકર, બધા ગોળ મળી જાય અહીંયા. આવ્યા છે કે કે માવાડા અને ત્યાં માવો લેવા માટે. ગાજરનો હલવો બનાવવાનો છે તો લેવો છે માવો. બાજુમાં કનૈયાલાલ માવા. પછી અમુક કરિયાણું અને ડ્રાયફ્રૂટ ને એ બધું લેવાનું હતું, લઈ આવ્યા અને હવે બનાવવાની છે મારે રસોઈ. થોડુંક મોડું પણ થઈ ગયું, તો હાલો ફટાફટ રસોઈ બનાવી નાખો અને પછી હજી વ્લોગ પણ બનાવવાનો છે એક, આમ શું શું ખરીદી કરીને લઈ આવ્યા ને તે તો એ તો ખાઈ પીને ફ્રી થઈ અને પછી બનાવશું. અને હવે બનાવી નાખીએ આપણે રસોઈ. જો અમારા વિદિશાબેન ખાય છે ઓરેન્જ. હાય વિદુ.
હાય.
અને
ચલો મિત્રો, ઓરેન્જ ખાવા.
કેવી છે?
મસ્ત ખાટ મીઠી.
તો રસોઈ બની ગઈ છે. બનાવ્યું છે ડુંગળી બટાકાનું શાક અને ભાખરી. હાલો બધાય જમવા. તો મિત્રો, જો આમાં છે ડુંગળી બટાકાનું શાક, ભાખરી, રોટલી. વિદિશાબેન અમારા ચોરે છે. તો આમાં છે ભાવનગરીના ફાફડી ગાંઠિયા અને આ છે પપૈયું અને મરચાં. આનું ફરસાણ એકદમ સરસ આવે છે ભાવનગરીનું. ગાંઠિયા છે, ગાંઠિયા, ફાફડી ગાંઠિયા. દિનેશે જો ચોરી લીધી. શાકને રોટલો ચોરીને ખાઈ લેવાના.
ચલો મિત્ર, જમવા. આપણું દેશી સ્ટાઇલથી ચૂરમું કરીને ખાઈએ અમે તો જો.
જો કેટલી મસ્ત છે પાપડી, એકદમ સોફ્ટ આવે. અને અહીંયા આપણે ચોરી લેવાનું છે જો આ શાક અને ભાખરી. જો આજે ફ્રીજ સાફ કરી લીધું હતું અને હવે બધી વસ્તુ ગોઠવી દઈએ. શાકભાજી લઈ આવ્યા એટલે ફ્રીજમાં તો જગ્યા કરવી જ પડે. જો અત્યારે તો ખાલી છે અને હવે બધું ગોઠવી દઈએ.